પોલીસ કમિશ્નરશ્રી સુરત શહેરના તરફથી સાયબર ક્રાઈમ સેલને સૂચના આપવામાં આવે છે કે સુરત શહેરમાં વસતા નાગરિકો સાથે કોઈપણ પ્રકારનું સોશિયલ મીડિયા ફ્રોડ થાય તો તેમની ફરિયાદ લઈ તેવું ભૂખ બનનારને કમ્પ્લેન પરતને જરૂરી કાર્યવાહી કરવી આ અંતર્ગત સુરત સાયબર ક્રાઇમ સેલને બે દિવસ પહેલા એક દીકરીની ફરિયાદ મળી હતી જેની અંદર એની સાથે સોશિયલ મીડિયા ઉપર ફ્રેન્ડશીપ કરીને એક કોઈ અનનોન વ્યક્તિએ એના ફોટા મેળવીને દીકરીને બ્લેકમેલિંગ કરીને લગભગ આશરે કરોડ નેવ્યાસી લાખથી વધુની રકમ બ્લેકમેલિંગ દ્વારા પડાવેલ હતી અને દીકરીને ધમકી આપેલ હતી કે જો તું મારી વાત નહીં માને મને પૈસા નહીં આપે તો તારા સગા મિત્રમંડળ જે બધા છે એ બધાને તારા ફોટો વગેરે હું મોકલી આપીશ આ સંદર્ભમાં યુવતીએ પોલીસ સ્ટેશને આવતા તેનું કાઉન્સેલિંગ કરીને દીકરીની ફરિયાદ નોંધવામાં આવી અને એ અનુસંધાને જરૂરી કાર્યવાહી કરતા ફરિયાદ નોંધ્યા બાદ જે વિગતો મળી એના આધારે સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં લગભગ બાર કલાકથી ઓછા સમયની અંદર ચેન્નાઈ ખાતે જઈ ચેન્નાઈથી સદર આરોપી જે દીકરીને બ્લેકમેલ કરતો હતો એને

સોશિયલ મીડિયા એકાઉન્ટ દ્વારા ઇન્સ્ટાગ્રામ ફેસબુક દ્વારા યુવતીનો પરિચય આ જે આરોપી છે મૂળ એનું નામ છે ગુરુપ્રસાદ ચૌધરી જે મૂળે આંધ્રપ્રદેશના નેલોરનો રહેવાસી છે અને મૂળે ત્યાં આંધ્રપ્રદેશના એક નાનકડા ગામમાં એનો પરિવાર રહે છે પણ સદર યુવકને ખોટી પ્રોફાઇલ બનાવી હાઈ ફાય પ્રોફાઇલ બતાવી યુવતીઓને ફસાવવાનું એક એમઓથી એ કામ કરતો હતો એટલે સોશિયલ મીડિયા ઉપર કંઈક અલગ અને રિયલ લાઈફમાં કંઈક અલગ એવી રીતે એટલે પોતાની હાઈફાઈ પ્રોફાઇલ બતાવી પોતે ડૉક્ટરીનું ભણે છે અને પોતાનું ફેમિલી બહુ જ પાવરફુલ છે પોતાની પાસે ઓડી કાર છે અને પોતે પોલિટિશિયનનો દીકરો છે એ રીતની જે વિગતો છે એ આપીને યુવતીને બોલવી હતી સાથે સાથે એ મૂળે આંધ્રપ્રદેશનો રહેવાસી હોવા છતાં હૈદરાબાદના જુબિલી હિલ્સ વિસ્તાર જે છે ત્યાંથી રેન્ટ ગરભાડે રાખીને એવા સરનામે પાસપોર્ટ વગેરે પણ કઢાવીને એક છાપ ઊભી કરી હતી કે હું બહુ જ સારા અને લક્ઝરીયસ અને રીચ ફેમિલીમાંથી ને બેકગ્રાઉન્ડમાંથી આવું છું એવી રીતે સોશિયલ મીડિયા ઉપર ખોટી પ્રોફાઇલ અને ખોટું જે બતાવે છે એવી ભ્રામક પોતાની છાપ ઉભી કરીને આ યુવકે યુવતીઓને છેતરવાનું કામ કરતો હતો હાલ તેની જે સોશિયલ મીડિયા ગેજેટ્સ જે મળ્યા છે ફોન લેપટોપ વગેરે એની તપાસ ચાલુમાં છે જે જોતા ખ્યાલ આવે છે કે પુષ્કળ એડિક્ટ પર્સન હતો અને અલગ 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 ફોન વેબસાઇટ્સ સર્ચ કરતો હતો સાથે સાથે ફોનમાંથી પણ ઘણી વાંધાજનક સામગ્રી મળી આવી છે વધુમાં સદર જે યુવક છે ગૃહ એની વધુ આ પૂછપરછ કે આટલા રૂપિયા જે એણે યુવતી પાસેથી લીધા છે તો એની અંદર એ પૈસાનો શું ઉપયોગ કર્યો એ જોતા અને ફોન તપાસતા જાણવા મળ્યું છે કે

હજી રકમ વધી શકે તેવી શક્યતા છે